Surat શહેરના અલથાણ વિસ્તારમાં આવેલા ન્યૂ હલપતિવાસ, જે સત્ય સાંઈ હોસ્પિટલની નજીક છે, ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા મોડી રાતે દારૂબંધીને લગતો એક મોટો દરોડો પાડવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ, એસએમસીના અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ન્યૂ હલપતિવાસ ઓપોઝિટ સત્યસાઈ હોસ્પિટલ, અલથાણ, સુરત શહેર ખાતે દારૂનો મોટો જથ્થો છુપાવવામાં આવ્યો હોવાની ગુપ્ત માહિતી મળી હતી. આ માહિતીના આધારે એસએમસીની ટીમે છાપો મારતા સ્થળ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો, એક વાહન અને એક મોબાઈલ ફોન મળી આવ્યા હતા. આ દરોડામાં કુલ રૂપિયા આઠ લાખ દસ હજાર બસો વીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં બે હજાર સાતસો ઓગણએંસી નંગ વિદેશી દારૂની બોટલનો સમાવેશ થાય છે, જેની કિંમત સાત લાખ પંચોતેર હજાર બસો વીસ છે. જે આ કેસમાં ધર્મેશભાઈ ઉર્ફે જગ્ગુ અશોકભાઈ રાઠોડ નામના એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, જે દારૂના જથ્થાના હેન્ડલર તરીકે ઓળખાય છે. જો કે આ પ્રકરણનો મુખ્ય આરોપી દિનેશભાઈ ઉર્ફે દિનુભાઈ સુરેશભાઈ રાઠોડ હજુ વોન્ટેડ જાહેર કર્યો છે અને તેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ દરોડામાં પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.